જૂનાગઢમાં મહાનગરપાલિકા વિસ્તારમાં લગાવાયેલા હોર્ડિંગ્સ અને બેનરો હાલ વિવાદનો વિષય બન્યો છે.
પીજીવીસીએલ જુનાગઢ દ્વારા અમને એક પત્રથી જાણ કરવામાં આવેલ છે કે મોતીબાગ પાસે આવેલ પટેલ કેળવણી મંડળની સામે 11 કેવીની બાજુમાં એક 20 બાય 10નું હોર્ડિંગ બોર્ડ જે ઊભું કરેલ છે, ત્યાં હોર્ડિંગ બોર્ડનો માણસ ઉપર હોર્ડિંગ બોર્ડ ચડાવવા જતાં એને શોર્ટ લાગેલ છે અને એને નુકસાન થયેલ છે. તે સંદર્ભે અમોને 4/10/2023થી અમને પત્ર જાણ કરવામાં આવેલ કે હવે પછી આવા હોર્ડિંગ બોર્ડ 11 કેવીની લાઇનથી બાજુ બાજુમાં કંઈ મારવા નહીં અને લગાડવા હોય તો દૂર કરવા. તે સંદર્ભે અમોએ 5/10, 13/10/2023થી બધી એજન્સીને, તેરે તેર એજન્સીને જાણ કરી દીધી છે. હવે પછી 11 કેવીની લાઇનની આજુબાજુમાં હોર્ડિંગ બોર્ડ મારવા નહીં, કારણ કે હોર્ડિંગ બોર્ડ એ લોખંડના હોય અને જેથી લોખંડની જે બાજુમાં શોર્ટ સર્કિટ થાય, ભવિષ્યમાં આવો બનાવ ન બને તેની તકેદારી થાય.
નમસ્કાર, મારું નામ બીબી માણાવદરિયા, કાર્યપાલક ઇજનેર, શહેર વિભાગીય કચેરી, જુનાગઢ. અમારી નીચે જુનાગઢ મહાનગરપાલિકાનો મોટાભાગનો વિસ્તાર આવે છે. એમાં ચાર પેટા વિભાગીય કચેરી અમારે કાર્યરત છે. વખતો વખત સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ અમારી સેફ્ટીની જે કાંઈ મિટિંગ થતી હોય તેમાં નીચેના કર્મચારીઓ, અધિકારીઓ ને જાગૃત કરવામાં આવે છે કે તેમના એરિયામાં જે કાંઈ હોર્ડિંગ છે કે લાઇનની નજીક કોઈ બાંધકામ થતા હોય તેને વખતો વખત સર્વે કરી કોઈના ધ્યાનમાં આવે તેને નોટિસ આપવાની થતી હોય છે અને તે બાબત જે કોઈ સંસ્થા કે
ખાસ કરીને જુનાગઢ મહાનગર વિસ્તારમાં જે બોર્ડિંગ્સને લઈને બેદરકારી દાખવવામાં આવી રહી છે, શું કહેશો?
એકચ્યુઅલી એડવર્ટાઇઝના જે હોર્ડિંગ્સ હોય એનું અગાઉ નક્કી થઈ ચૂક્યું હોય છે કંપની સાથે અને કોર્પોરેશને, બંનેનું પેલું સમય મર્યાદા અને જગ્યા બધું નક્કી થયું હોય છે. પરંતુ એમાં ક્યાંક ને ક્યાંક એવી લાલિયાવાડી ચાલે છે કે વધુ પડતા હોર્ડિંગ્સ હોય એવું લાગી રહ્યું છે. બીજા નંબરમાં નીતિ નિયમો, એટલે કે પ્રિકોશનના જે નીતિ નિયમો, સલામતીના જે નીતિ નિયમો હોવા જોઈએ એની પણ દરકાર રાખવામાં નથી આવી. એજન્સીની પણ કંઈક ને કંઈક ચૂક છે, સાથે સાથે મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની પણ પૂરી ચૂક છે. કદાચ એનું કારણ એવું પણ બને. અને એમાં પણ ખાસ કરીને નક્કી થયેલી સાઇઝ અને જગ્યાઓ એનાથી વધુ બોર્ડ છે. એજન્સી દ્વારા પણ નીતિ નિયમોને ઘોડીને પી ગયા છે. પીજીવીસીએલની સ્પષ્ટ નોટિસ અને સૂચના પણ છે કે એમની લાઇનની આસપાસ બોર્ડ ન રાખવા, પણ હજુ એ બોર્ડ ઉતારવાની કોઈ તાકીદ નથી એજન્સીએ કરી કે નથી મ્યુનિસિપલ કોર્પોરેશને એ અંગેની કોઈ દરકાર કરી. એટલે ખરેખર આ દિશામાં જે છે ને મ્યુનિસિપલ કોર્પોરેશને કરવું જોઈએ અને એડવર્ટાઇઝના બોર્ડ માટે એની એક પ્રિકોશનની પણ, એટલે સલામતીની પણ વ્યવસ્થા હોવી જોઈએ.